જુદા જુદા વ્યવસાયોની વાત કરી, એમાં એક વ્યવસાય ન બોલ્યા તમે, હું બોલું છું.
ડોક્ટરો.
ઝઘડે અનંત કાળથી મારામાં બે વકીલ, ઝઘડે અનંત કાળથી મારામાં બે વકીલ, ખૂટ્યો નથી હું કે હજી ખોટી નથી દલીલ.
ક્યા બાત, ક્યા બાત, બહોત અચ્છે. ફરીથી અરવિંદભાઈ, ફરીથી બોલો.
ઝઘડે અનંત કાળથી મારામાં બે વકીલ, ખૂટ્યો નથી હું કે હજી ખોટી નથી દલીલ.
ક્યા બાત, બહોત અચ્છી, બહોત અચ્છે.
આ સમયનો બચાવ સમય ખુદ કરી શકે, આ સમયનો બચાવ સમય ખુદ કરી શકે, ને આપણે થવું પડે છે શબ્દના અસીલ.
આહા.
આ સમયનો બચાવ સમય ખુદ કરી શકે, ને આપણે થવું પડે છે શબ્દના અસીલ. ને તું ભલે મારી નસે નસમાં વહે, તું ભલે મારી નસે નસમાં વહે, હું હજી વરદાનમાં માગું તને. તું ભલે મારી નસે નસમાં વહે, હું હજી વરદાનમાં માગું તને. એટલે આંખો મીચી જાગ્યા કરું, એટલે આંખો મીચી જાગ્યા કરું, તું જ સૂતી હોય છે પાપણ તળે.
એટલે ક્યા બાત, બહોત અચ્છે, વાહ.
તે મને શોધી બધામાં ગોઠવી દીધો મને, તે મને શોધી બધામાં ગોઠવી દીધો મને, લાભ શુભ જેવી જગામાં ગોઠવી દીધો મને.
ગોઠવી દીધો મને.
બરફના ગોળાની વચ્ચે ગોઠવી દીધી સળી, બરફના ગોળાની વચ્ચે ગોઠવી દીધી સળી, ચૂસવા સુધી મજામાં ગોઠવી દીધો મને.
બહોત અચ્છે. ગોઠવી દીધો મને. ક્યા બાત,
ને બત્તી કરું ને જેમ થતો અંધકાર ગુમ, બત્તી કરું ને જેમ થતો અંધકાર ગુમ, ક્યાં એમ થઈ શકે છે તમારો વિચાર ગુમ.
બહોત અચ્છે, વાહ ભાઈ વાહ. ફરીથી બોલો.
બત્તી કરું ને જેમ થતો અંધકાર ગુમ, ક્યાં એમ થઈ શકે છે તમારો વિચાર ગુમ.
અંધકાર ગુમ, તમારો વિચાર ગુમ.
ને બરફ જેમ ઓગળી શકાય પણ નહીં, ને બરફ જેમ ઓગળી શકાય પણ નહીં, મારામાં કોઈ થઈ ગયું છે આર પાર ગુમ.
હવે એક ગઝલ જરાક ગંભીર ગંભીર પ્રકારની થોડીક, કે જાણે માણસને પીડા હોય ત્યારે પીડા વિશે એ નથી લખાતું, પણ કોરોનામાં ઘણા બધા માણસો એકલા થઈ ગયા. આપણે ત્યાં થોડાક મહેમાન આવ્યા હોય ને એમાંથી વયા જાય, બહાર ગામ જાય તો પણ આપણે કહીએ કે ઘર સાવ માણસ વગરનું થઈ ગયું, એવું કહીએ કે સાલું માણસ વગરનું ઘર લાગે છે. તો એની ગઝલ છે કે હું એકલો વસું છું માણસ વગરના ઘરમાં, સુનકાર સાચવું છું માણસ વગરના ઘરમાં. આખું નગર ફર્યો એ જૂના મિત્ર શોધવા. રાજેશ, આખો નગર ફર્યો એ જૂના મિત્ર શોધવા, તેથી પરત ફરું છું માણસ વગરના ઘરમાં.
ક્યા બાત.
ઘરમાંથી નીકળ્યા તે પાછા ફરી શક્યા નહીં. ઘરમાંથી નીકળ્યા તે પાછા ફરી શક્યા નહીં, ઘર વખરી સાચવું છું માણસ વગરના ઘરમાં.
ઘરમાંથી નીકળ્યા તે પાછા. બહોત અચ્છે, બહોત અચ્છે.
ઘરમાંથી નીકળ્યા તે પાછા ફરી શક્યા નહીં, ઘર વખરી સાચવું છું માણસ વગરના ઘરમાં. ક્યારેક એકલો હું બકબક કર્યા કરું છું, ક્યારેક એકલો હું બકબક કર્યા કરું છું, કારણ વગર હસું છું માણસ વગરના ઘરમાં. લે આવ મારા ઘરનો ભાગાકાર કરી લે, લે આવ મારા ઘરનો ભાગાકાર કરી લે, હું શેષમાં વધુ છું માણસ વગરના ઘરમાં.
વાહ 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 વાહ, બહોત અચ્છે,
લે આવ મારા ઘરનો ભાગાકાર કરી લે, હું શેષમાં વધુ છું માણસ વગરના ઘરમાં.
બહોત અચ્છે. વાહ અરવિંદભાઈ, ક્યા બાત.
એક ગીત સંભળાવું થોડું છે ને, ગઝલ જ એવું નહીં ને રઈશભાઈ?
સ્વાગત છે. હા હા, ના ના, એવું કઈ નથી, બધું ચાલે, બધું બધું ચાલે.
કે રાંધણિયામાં રકઝક ચાલે સાસુ બહુની. રાંધણીઓ એટલે રસોડું, આમ તમારે બહુ ચોખવટ નહીં કરવી પડે.
20 વર્ષ સુધી વાંધો નહીં આવે રાંધણિયું, પછી પ્રોબ્લેમ થશે.
હા, 20 વર્ષ સુધી નહીં હોય.
રાંધણિયામાં રકઝક ચાલે સાસુ વહુની, ટપ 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 રોટલા ઘડતા હોય ને, ટપ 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 ટપાક વચ્ચે દબાઈ જાતી વાત.
ઓહો, વાહ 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 વાહ, બહોત અચ્છે,
ટપ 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 ટપાક વચ્ચે દબાઈ જાતી વાત.
વાહ,
સાસુ કે કે ભમરી છે ને વહુ કહે કે ભાત.
ઓહો, બહોત અચ્છે.
ભમરી, ભમરી ખ્યાલ આવી જાય ને?
ફરીથી.
હે, રોટલામાં જે વચ્ચે કાળી ભમરી પડે ને એ,
ને બાત એટલે ડિઝાઇન.
હા, ને ભાત એટલે ડિઝાઇન.
ફરીથી ફરીથી.
ટપ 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 ટપાક વચ્ચે દબાઈ જાતી વાત, સાસુ કે કે ભમરી છે ને વહુ કહે કે ભાત. ટાણાની તો ટાળી શકશો, કેમ કહો ટળશે ભવ ભવની, રાંધણિયામાં રકઝક ચાલે સાસુ વહુની. સામા ઘરના ઉંબરથી પરસાળ આપણી ઊંચી, એટલે એ લોકો જોઈ શકે આપણા ઘરમાં. સામા ઘરના ઉંબરની પરસાળ, સામા ઘરના ઉંબરથી પરસાળ આપણી ઊંચી, પોખામણમાં તેથી તમને આપી દીધી કૂચી.
હા, પૂછી
પોખામણમાં તેથી તમને આપી દીધી કૂચી, બાકી તો અહીં બંધ મુઠ્ઠીમાં રાખે છે થાપણ સૌ સૌની.
પૂછી. ઓહો,
બાકી તો અહીં બંધ મુઠ્ઠીમાં રાખે છે થાપણ સૌ સૌની, રાંધણિયામાં રકઝક ચાલે સાસુ વહુની.
આહા, સૌ સૌ.
આજકાલની આવી બેઠી આ ઘરની હું કોણ? વહુ કે આજકાલની આવી બેઠી આ ઘરની હું કોણ?
આજકાલની
આજકાલની આવી બેઠી આ ઘરની હું કોણ? રોજ રોજ કાઢી આપો છો પહાડ જેવડી ધોણ.
ધોણ, ધોવાના કપડા.
આજકાલની આવી બેઠી આ ઘરની હું કોણ? રોજ રોજ કાઢી આપો છો પહાડ જેવડી ધોણ. પહાડ જેવડી છે એટલે હું નાનકડી નદી બાઈજી ફલક પડે ફેલાતા દવની.
ઓહો,
હું નાનકડી નદી બાઈજી ફરક પડે ફેલાતા દવની, રાંધણિયામાં રકઝક ચાલે સાસુ વહુની.
ક્યા બાત, બહોત અચ્છે, વાહ ભાઈ વાહ. એક રચના સાંભળો.
હે, વાંચો
કિરીટભાઈની ફરમાઈશ છે, જુઓ તો શું કહે છે. ભાણે બેસો તો થોડું ભાવશે એમ કે છે.
માની કવિતા વાંચો.
આમ પાનું ફેરવી રહ્યા છે એટલે ભમરી અને ભાતની વાત કરી તો ખરેખર ભમરી એટલે એક ખામી છે, ક્ષતિ છે, અને ભાત ડિઝાઇન છે. તો કવિતા પણ ભમરીમાંથી ભાત બનાવવાની જ કળા છે, બીજું કંઈ નથી. આપણે ખબર છે, આમ સ્કૂલમાં ભણતા નોટમાં સાઈનો ડાઘો પડી જાય, પાનું ફાડવું ના હોય તો એની આજુબાજુ ફૂલ ચિતરી દેતા. કવિતા પણ એ જ કામ છે, બીજું કંઈ નથી.
માં, માનું કીધું ને મધુબેન.
ઇરશાદ.
આજે મારી મા યાદ આવી, આજે મારી મા યાદ આવી, ખોટા બોલી મા યાદ આવી.
ઓહો,
આજે મારી મા યાદ આવી, ખોટા બોલી મા યાદ આવી.
ખોટા બોલી.
માં, માં તને થયો ઓળખતો ત્યારથી આજ લગી કાં નથી તું સાચું બોલી. માં તને થયો ઓળખતો ત્યારથી આજ લગી કાં નથી તું સાચું બોલી. હે માં, નથી તું સાચું બોલી. અમને હળુ હળુ ઝૂલાવ્યા, હેતને દંદુડે નવરાવ્યા, ભાત ભાતના કાલા વાલા કરી નવા વાવા પહેરાવ્યા.
ઓહો,
હું અમને ઓસડિયા પીવરાવ્યા, ખોટું બોલી. હું હમણાં કાગો લઈ જશે કઈ કઈ નવાલા મુખમાં દીધા. હમણાં કાગો લઈ જશે કઈ કઈ નવાલા મુખમાં દીધા. બૂટ નીચે સંતાડી કાળું ટપકું ઝટપટ મસી આંજીને સતરસિંગાની બીક બતાવી નીંદરમાં પો ઢાળ્યા, ખોટું બોલી. હું
વાહ વાહ વાહ
પડોશમાંથી રાવ આવતી, થોડોક મોટો થાય ને, પડોશમાંથી રાવ આવતી, સાચું ખોટું જાણ્યા વિના સૌભાંડુની ભેરે રહેતી. સાચું ખોટું જાણ્યા વિના સૌ ભાંડુની ભેરે રહેતી. નથી તું સાચું બોલી, હે માં, નથી તું સાચું બોલી.
વાહ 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 વાહ
આસપાસના સહુ કોઈને કહેતી ફરતી, ભાઈ અમારો સીધો સાદો, નજર હંમેશા નીચી રાખે. ભાઈ અમારો સીધો સાદો, નજર હંમેશા નીચી રાખે. કાગળ પર પથ્થર બાંધીને સુકામ કોઈના ઘરમાં ફેંકે.
વાહ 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 વાહ. કાગળ પ્રેમ પત્ર.
આસપાસના સહુ કોઈને કહેતી ફરતી, ભાઈ અમારો સીધો સાદો, નજર હંમેશા નીચી રાખે. પથ્થર પર કાગળ બાંધીને સુકામ કોઈના ઘરમાં ફેંકે. માં નથી તું સાચું બોલી.
વાહ વાહ વાહ
હું માં પછી વધારે મોટા થતા હોય. માં તે ઘરની ચરકલડી ઉડાડી દરિયા પાર ને આંસુ સાયરા.
ઓહો, વાહ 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 વાહ.
માં તે ઘરની ચરકલડી ઉડાડી દરિયા પાર ને આંસુ સાયરા. તું ફેર ફુદરડી ફરી ફુલેકા સાથે, તું ફેર ફુદરડી ફરી ફુલેકા સાથે, દોથે દોથે વરસાયું તે વાલ કે સંચિત મરણ મૂડી પણ ખર્ચી નાખી.
ઓહો, વાહ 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 વાહ.
માં તે ઘરની ચરકલડી ઉડાડી દરિયા પાર ને આંસુ સાયરા. તું એટલે કે દીકરી વડાવી, ફુલેકું હંમેશા દીકરાનું હોય. તું ફેર ફુદરડી ફરી ફુલેકા સાથે, દોથે દોથે વરસાયું તે વાલ ને સંચિત મરણ મૂડી પણ ખર્ચી નાખી. સૌ ભાંડુઓ ઘેરે બારે થયા એટલે પાંખ આવતા દેશ અને દેશાવર ઉડ્યા તને એકલી મૂકી તારા ઘરમાં. દેશ અને દેશાવર ઉડ્યા તને એકલી મૂકી તારા ઘરમાં. કદી કોઈ દીકરો મળવા આવે ત્યારે, કદીક કોઈ દીકરો મળવા આવે ત્યારે હરખ પદુડી શેરી સુધી હળી કાઢતી, પડોશ આખો ગજવી નાખે. ઘરનાને સરકારી 17 કામ મૂકીને ભાઈ આવ્યો છે, ભાઈ આવ્યો છે.
વાહ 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 વાહ, બહોત અચ્છે.
કદી કોઈ દીકરો મળવા આવે ત્યારે હરખ પદુડી શેરી સુધી હળી કાઢતી, પડોશ આખો ગજવી નાખે. ઘરના ને સરકારી 17 કામ મૂકીને ભાઈ આવ્યો છે, ભાઈ આવ્યો છે, ભાઈ આવ્યો.
ઓહો ઓહો.
આમ જ ખોટું બોલ્યા કરતી વારે વારે, આમ જ ખોટું બોલ્યા કરતી વારે વારે. પછી તને એકલતા વળગી, પછી તને એકલતા વળગી, પછી તને બુઢાપે ચાલી.
એકલતા વળગી.
હાથ જલાણા પગ જલાણા જવાબ દઈ દીધો આંખોએ. હાથ જલાણા પગ જલાણા જવાબ દઈ દીધો આંખોએ. માં અમે નગુણા ભાંડુઓએ ચાર ભાગમાં સરખે ભાગે વેચી નાખી તને. અમે નગુણા ભાંડુઓએ સરખે ભાગે ચાર ભાગમાં વેચી નાખી તને. એક ભાઈને ઘેરે પૂરો ત્રીજો મહિનો થાય એટલે આસપાસના બૈરાઓને કહેતી ફરતી, નનકો મારો કાલ આવશે, તેડી જશે, આખું એ ઘર હશે વાટમાં મારી. માં નથી તું સાચું બોલી, આજે મારી મા યાદ આવી, ખોટા બોલી મા યાદ આવી.